શ્રી વલ્લભાધીશ કી જય, યુગલ સરકાર કી જય. કાનરદાસજીનું એક પદ છે, પહેલાં પદ શ્રવણ કરીએ અને પછી તેમાં રહેલા ભાવોને જાણીએ. અજી વૃષભાન કી લલી या सांवरिया सोनेहा लगाए के चली, अय्यो रे अहीर के हमरी गली, चंदन छिरकू लाला तेरी पगड़ी, हाथन में गजरे गुलाब की छड़ी, रंग महल में श्री राधे जू खड़ी, कोरी कोरी मटकी दधी से भरी, खाए गयो नंद को बड़ो ही छली, नैनो नैनो कजरा मुख धर्यो पान, वारी उमरिया लागे बड़ो ही गुमान। वृंदावन की कुंज गलिन में रच्यो है रास, यही धुन गावे स्वामी कानरदास। अजी वृषभान की लली या सांवरिया सोनेहा लगाए के चली। અજી વૃષભાન કી લલી યા સાંવરિયા સો નેહા લગાએ કે ચલી. કેવા છે રાધે રાની! શ્રી ઠાકોરજી કરતાં બે વર્ષ પહેલાં પ્રગટ થયા છે, પણ નેત્ર નથી ખોલ્યા. અને જ્યારે કીર્તિજી રાધાજીને લઈને નંદ મહોત્સવમાં ગયા, પ્રભુજીની સાથે રાધેજીને પણ પલનામાં પધરાવ્યા છે. અને યશોદાજી, કીર્તિજી બંને સખીઓએ કહ્યું કે આજે જ આપણા બંને બાળકોની સગાઈનું તિલક કરી લઈએ. તો નેત્ર ખોલીને સીધા પ્રભુજીને નિહાળ્યા છે. આવો તો સ્નેહ છે શ્રી ઠાકોરજીમાં. અય્યો રે અહીર તું હમરી ગલી, ચંદન છીરકુ લાલા તેરી પગડી. અલગ અલગ બાના કરી પ્રભુજી બરસાના પધારતા, ક્યારેક ચૂડીવાળા થઈને પધારતા, સ્વામીજીને શ્યામ ચૂડી પહેરાવતા, ક્યારેક સ્વામીજીને નજર લાગે તો જંત્ર મંત્ર કરનાર સાધુ બનીને આવતા અને રાધેજી ચંદન છિરકીને બિરદાવતા.
હાથન મેં ગજરા ગુલાબ કી છડી, રંગ મહલ મેં શ્રી રાધે જુ ખડી. કસુંબા છઠને દિવસે એકવાર પ્રભુએ બાબાને કહ્યું, આપણી ગાયો ભૂલથી વૃષભાનજીના વાડામાં જતી રહી છે અને તેને તો આપણા વિના નહીં ગમે. એમ કહી રાત્રિના ચાલી નીકળ્યા. શ્રીદામાની સહાયથી રાધેજીના ઘરે વાડામાં પધાર્યા અને આપ તો ગજરા ગુલાબની છડી ધરીને પ્રભુ સાથે રંગ મહેલમાં પધારી અનેક લીલા કરી છે. કોરી કોરી મટકી દધી સે ભરી, ખાઈ ગયો નંદકો બડો હી છલી. દાનના દિવસોમાં રાધેજુના મટકીનું દહીં છલ કરીને પણ પ્રભુ રોગી જાય છે. રાસમાં જે રસ આપ્યો હતો તે જ રસ ગોરસના મીશે પાછો લે છે. નેનો નેનો કજરા મુખ ધર્યો પાન, વારી ઉમરિયા લાગે બડો હી ગુમાન. નંદાલયમાં માતા ભોજન કરાવી અચવન કરાવે અને બીરી આપે ત્યાં જ રાધાજીના નુપુરનો ધ્વનિ સંભળાય અને સુગંધ બીરી કર ધરીને ઉઠ્યા નુપુરને નાદેજી. પ્યારીજી પાસે પધારે છે, આપના નયનમાં તો કાજલ ધર્યું છે. પ્રભુ પાન અરોગાવે છે અને રાધેજુ વારી જાય છે. વૃંદાવન કી કુંજ ગલિન મેં રચ્યો હૈ રાસ, યહી ધૂન ગાવે સ્વામી કાનરદાસ. પિછવારે વે બોલ સુનાયો. ક્યારેક રાધાજી નંદાલયની પાછળથી ટેર કરે છે, લલિતા હું કુંજમાં જાઉં છું, તું બેગી આવજે. અને પ્રભુજીના હસ્તમાં તો કોર હતો, પણ તરત ઊભા થઈ ગયા, બહાનું કરે છે કે મૈયા કાલે આપણી એક ગાયને વનમાં બછિયા આવી છે, હું બેગી ગાય બછિયાને લઈ આવું. કુંજ ગલીમાં પધારી રાસ કરે છે, પ્યારીજીના મનોરથ પૂરા કરે છે. તો આવી રીતે અનેક લીલાનું ગાન સ્વામી કાનરદાસે આ પદમાં કર્યું છે. યુગલ સ્વરૂપ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.